રક્ષાબંધન તહેવાર નિમિત્તે બહેનો પોતાના વાલસોયા ભાઈને રાખડી બાંધે છે, ત્યારે આ પવિત્ર તહેવાર નિમિત્તે AMTS દ્વારા બહેનોની મુસાફરી માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ તહેવાર નિમિત્તે AMTS દ્વારા બહેનોને મોટી ભેટ આપવામાં આવી છે. રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને આગામી 19 ઓગસ્ટ રક્ષાબંધનના રોજ મહિલા મુસાફરોને AMTS બસમાં મફત મુસાફરી કરી શકે તેવો નિર્ણય લેવાયો છે. ત્યારે અમદાવાદ શહેર મ્યુનિસિપલ કોર્પોરેશને મહિલાઓને વિનંતી કરી છે કે તેઓ આ ઓફરનો લાભ ઉઠાવે અને સરળતાથી રક્ષાબંધનની ઉજવણી કરે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.